અને એવા અમારે ભૂપત બાપુની જાણે ફરમાઈશ છે, અમારે લાલભાઈ રાવળદેવ બાળ કલાકાર, એને પણ ઘડેક એક મજરો લઈ લે એટલે સમજો આનંદ આવી જાય.
વાહ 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 ભાઈ ભાઈ જાઓ.
અમારે ભાણિયાભાઈ ઈ કારણ કે મેલડીની વાતમાં જ હોય, એમાં બીજું આવે જ નહીં.
વાહ
એવા અમારે જિજ્ઞાબેન લાઠીથી કલાકાર પધાર્યા બેન છે, પાંચસો ને એક રૂપિયા આપે વધાવા મિત્ર, જય હો.
વાહ, ધન્યવાદ ધન્યવાદ.
મારી ભૂલિયા વાડની મારી મેલડી,
હા
એ મારી મેલડી, મારી દેવી,
હા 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 ભૂપત બાપુ, હા
મારે ભૂલિયા મારા વાડની મારી દેવી, મારી મેલડી.
હા
જગતની માલમાં મારી મેલડીનું નામ લઈ લે બા, અને મેલડીનું નામ લઈ લે બાબા, અને જગતની માલમાં મારા દીકરા વિયોદા હો, અને મારી મેલડીનું નામ લઈ લે બા.
હા હા વાહ.
અને આમ જો મારી ભૂરિયા વટ મારી મેલડીને ખોટ પડી જાય હો બા. અને બાપ મારે આમ જો રામજીની દેવી નો આવે તો તો મારા મુનાભાઈ આમ જો જગતની માલમાં મારી રામજીની દેવીને બાપ ખોટ પડી જાય હો. હા મારા મુનાભાઈ, હા
એ દુનિયા જો મારી કોઈ હગી નહોતી માં. અમારા મહેશભાઈ રાવળ,
હા હા ભાઈ, હા મારા મહેશભાઈ રાવદેવ, હા
અમારી દુબળી દશા હતી એ કોઈ નહોતું ત્યારે માં મેલડી હતી માં.
એ દુનિયાએ મારી કોઈ હગે નથી અમારી દુમની દશા એ ગુજરે તુરે મારી મેલડી રે માં.
એ બાપા, એ આ મોટા બાપા, આ મારા જિજ્ઞાસા બેન, આ લાઠી, આ એ આ જીજ્ઞાબેન, હા
આમ મારો રામ બુઆ આમ તો બાપ નાગરપીલી નો હાલ્યો આવે તો તો મારી મેલડીને ખોટ પડી જાય હો બા.
એ આ મોજા બાપા, હા
આ મારી મેલડી મોના ભુવા,
એ હા હા નગલ પર આ કણબી પરિવાર, હા હા એવા મારે બહાદુર ભુવા અલંગપર વાળા એ પાંચસો ને એક રૂપિયા ભગવતી મારી રામજી જબરાની મેલડીને માંડવાનો બધો બાપ ધન્યવાદ.
રાવદેવ. હા હા, આ નાગર પર હા બટેટા વાળો હો ભાઈ, ઓ ભાઈ. એ દુનિયા અમારી કોઈ હકી નથી માં,
હા હા
અમારે દુબની દશા હતી રે.
હા ભોપા દાદા, હા હા બાપા,
આ મારો ભગવતા,
હા નાથા બાપા, હા
આ મારો નાગર રાવદેવ. હા
હા મારા ભોપા દાદા કુંડળ, હા
આ મોટું. હા,
એ મેલડી દેવી મેલડી દેવી મેલડી દેવી મેલડી દેવી માં.
એ મને શેની છે મારી માં મજારો મજારો લઈને મને ગજુ કપા.
એ આ મારા ભરતભાઈ કાળા તળાવ, હા હા ભરતભાઈ, હા વાહ વાહ. એવા મારા ભરતભાઈ, જો કે મિત્રો કાળા તળાવના સરપંચ છે બાપ, એને પણ મોજ આવી ગઈ. એક પાંચસો ને એક રૂપિયા ભગવતી મારા રામજી જબરાની માં મેલડીને માંડવાનો બધા ધન્યવાદ. વાહ વાહ વાહ, જાઓ જાઓ. એ હા બાપા, હા બેલા, હા એ હા બાપા, અમારે મનુભાની મોજ.
આ મારા ભૂ ભુવા,
હા એ એ મારી વેણ જારી, મારી ભગવાન દાની, મારી ભગવતી, મારી મેલડી વેણ નો વટાવ નો દવા મારી વેણ જાય મારી મેલડી કે વેણ નો વટાવનો દવા દઉં. મારી બોલી મારી ભૂરિયા વડવાળી મારા રામપરાના જુગ જાડવાની દેવી કે મેલડી. વાહ વાહ વાહ. એવા અમારે હળદરથી પધારેલા મહેમાન અમારે જયંતિભાઈ મનસુખભાઈ તેમજ મકવાણા પરિવાર પાંચ હજાર ને એક રૂપિયા બેન ભગવતીના માંડવાના મિત્રો ધન્યવાદ. જય હો. હા જો મિત્રો, એ આ મકવાણા પરિવાર, આ હળદર, આ આ મકવાણા પરિવાર, આ મકવાણા પરિવાર. એ એ હાલો મેલડી રમે મારી મેલડી રમે, ભૂરિયા વઢવાલી મેલડી રમે.
એ મેલડી રમે મારી મેલડી રમે માં, મુરિયા વડ વડની મેલડી રમે.
આ રાધે, આ આ કુમકુમ સ્ટુડિયો. વાહ વાહ
આ કુમકુમ સ્ટુડિયો.
વાહ વાહ. આ અમારા પ્રમુખ એવા અમારા સવા બાબા બોટાદ કણબી પરિવાર. બાબા ધન્યવાદ. એ આ બાબા આ જીવતા બાપ, આ મામા આ એ એ હાલો મેલડી રમે મારી મેલડી આવ્યા. એ હાલો મેલડી આવ્યા મારી મેલડી આવ્યા, રામપરા વાલી માં મેલડી આવ્યા. બોલીએ મેલડી માં. આહા. એવા અમારે મહેશભાઈ નિંગાળા વાળા રાવળદેવ મિત્રો પધારો. બે અમનો સ્ટાફ લઈને બાબા.